ભરૂચના રેલવે ગોદી રોડ પર આવેલ રજનીગંધા સોસાયટીમાં રહેતા ગુણવંતભાઈ વાઘેલા ઘર બંધ કરી વહેલી સવારના 3:45ના સુમારે પરિવારજનોને લેવા રેલવે સ્ટેશન પર ગયા હતા. રેલવે ટ્રેન મોડી હોવાથી તેઓને પરિવારજનોને સાથે લઈને આવવાનું મોડું થતાં આશરે 5:30ના સુમારે ઘરે આવતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જોતા ચોરી થયાની આશંકાથી અંદર જઈ તપાસ કરતા ઘરમાં તમામ ચીજવસ્તુઓ વેરનછેરણ પડી નજરે પડી હતી. તેમજ કબાટના દરવાજા પણ તૂટેલા માલુમ પડતા તપાસ કરતા સોનાની ચેન, વીંટીઓ, મંગલસૂત્ર સહિત અન્ય સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયા 5,000 મળી અંદાજે કુલ રૂપિયા 3.5 લાખના મુદ્દામાલની ચોરી થયાનું માલુમ પડ્યું હતું. ચોરી અંગે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી.
આવીને જોયું તો ગેટનું મારો તાળું તૂટેલું હતું અને ગેટ ઓપન હતો. મને ડાઉટ ગયો કે મારા ઘરની અંદર ચોરી થયેલી છે. પછી મેં અંદર પ્રવેશ કર્યો ઘરની અંદર, તો મેન દરવાજો બી તૂટેલો હતો અને પછી અંદરના બેડરૂમમાં, નીચેના બેડરૂમમાં ગયો તો ત્યાંથી બી કબાટ ખુલ્લો હતો અને લોકર તૂટેલું હતું. ત્યાર પછી ઉપરના બેડરૂમમાં ગયો તો ઉપરના બેડરૂમની અંદર બી કબાટનું લોકર તોડેલું હતું અને જોયું તો મારી પોતાની સોનાની કંઠી, ચેન, બ્રેસલેટ, વીંટી, આ તો મારો ઉપરના બેડરૂમમાં જે સામાન હતો એ બધો ગાયબ થઈ ગયો. નીચેના બેડરૂમમાં મારી મિસિસ મંગળસૂત્ર બી પહેરીને નહોતી ગઈ અને 4 સોનાની બંગડી, મમ્મીની એક સોનાની આપણે કંઠી અને 2 વીંટી એમની, આટલો સામાન અમારે ત્યાંથી લગભગ અંદાજન કિંમત 4 લાખની આજુબાજુ ગઈ.